ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે આપણે કઈ વાર્તા કરશું? હા, કાચવાભાઈની અને સસલાની. એક હતું જંગલ. જંગલમાં એક તળાવ હતું. શું હતું? તળાવમાં એક કાચબો રહે. કોણ રહે તળાવમાં? તળાવની પાળે એક ઝાડ હતું. શું હતું? ઝાડ પાસે એક સસલું રહે. કોણ રહે? સસલું ક્યાં રહે? ઝાડની પાસે. કાચબો અને સસલો બે પાકા ભાઈબંધ હતા. રોજ અલગ મલકની વાતો કરે. શું કરે? સસલું ઝડપથી દોડે ને કાચબો ધીમે ધીમે ચાલે. સસલું કેમ દોડે? ઝડપથી. અને કાચબા ભાઈ છે ઈ ધીમે ધીમે ચાલે. સસલાએ કાચબાની મજાક કરી. કોને કરી? સસલાએ. તે કહે, કાચબા ભાઈ, ચાલો દોડવાની શરત કરીએ. શું કે? કાચબો કહે, મજાક ઉડાવો છો ને? શું કે? તમે ઝડપી, હું ધીમો, શરત તો ઠીક, રમત રમીએ. શું કે? ચાલો આપણે રમત રમીએ. તળાવની પડખે ઝાડ, એ ઝાડ પાસેથી દોડવાનું. ક્યાંથી દોડવાનું? હા, દૂર દૂર ઊંચું ઝાડ છે ત્યાં પહોંચવાનું. પછી દોડવાનું ચાલુ કર્યું. સસલાભાઈ ઝડપ, ઝડપ એટલે પૂછવું જ શું? સસલાભાઈની ઝડપ એટલે પૂછવું જ શું? તે ઠેકડા મારતા ખૂબ આગળ નીકળી ગયા. કાચબાભાઈ તો ધીમા પાછળ રહી ગયા. સસલાએ દૂર પહોંચી પાછળ જોયું તો કાચબો ખૂબ પાછળ હતો. સસલાને થયું, કાચબા ભાઈ તો ધીમા તો ધીમા. શું કે? ધીમા તો ધીમા, પાછળ જ રહેવાના. ચાલ, અહીં જરા આરામ કરું. સસલાભાઈ આગળ પહોંચી ગયા તો એને એમ થયું કે કાચબાભાઈ તો પાછળ જ છે, એટલે ઈ પાછળ જ રહેવાના, એટલે હું થોડોક આરામ કરી લઉં. સસલાભાઈને આરામ કરતા ઊંઘ આવી ગઈ. શું થયું? કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલતા રહ્યા. ચાલતા ચાલતા સસલા પાસે આવ્યા. ક્યાં આવી ગયા? સસલા પાસે.
જોયું તો સસલો ઘસઘસાટ ઊંઘે. કાચબા ભાઈ ચૂપચાપ ચાલતા રહ્યા. દૂરના ઝાડના નીચે પહોંચી ગયા અને આરામથી બેઠા. સસલો તો સફાળો જાગી ગયો, ઉતાવળથી દોડવા દોડવા માંડ્યો અને તે ઊંચા ઝાડ પાસે પહોંચી ગયો. કાચબા ભાઈ કહે, આવો સસલા ભાઈ, આવો. શું કે? ઝડપ તો કરી પણ ફાવ્યું નહીં ખરું. શું કે? સસલો શું બોલે? ત્યાં સોભીલો પડી ગયો. ધીમા પણ ધીરજવાળા કાચબા ભાઈ જીતી ગયા અને સસલાભાઈ છે ઈ શું કામ હારી ગયા? ઈ સુઈ ગયા ને, એને એમ કે કાચબાથી તો થાશે નહીં, જીતવાનો તો હું જ છું, એટલે એ આરામ કરી ગયા અને એને ઊંઘ આવી ગઈ. અને કાચબા ભાઈ છે એ ચાલતા જ રહ્યા, ચાલતા રહ્યા, એટલે એ જીતી ગયા. વાર્તા અહીંયા સરસ, વેરી ગુડ.